બાને ક્યાં લાવો મારી બોતલ લાવો કે જલ્દી.
એને તો દાટ્યું.
અરે મમ્મી મમ્મી અહીં જો બાપુ આંગળી કઈ કે મારી બોતલ લાવો કે
એ હળી ગયેલું નહોતું, ઈંધો વાળો મારી બોતલ લાવો.
માર
બોતલ
Frooti નહીં કે.
ફૂટી નહીં, પછી ફૂટી માંથી દૂધી થાય. ઠેકડો માર, લે ઠેકડો માર. જય બજરંગબલી ક્યાં? આમ તાળીથી ઠેકડો માર. જય બજરંગબલી ક્યાં? હા તો આયો. હે રખડવા.
હવે એક કેસેટ મગજમાં સડી ગઈ છે ને. હાલો બાને ગોતો ગોતો ગોત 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 બાને ગોત. લે બાય બાય રખડો વૈયા ગયા જો. શિવ તને મૂકીને બાય રખડો વૈયા ગયા મારો દીકરો. હાલ હાલો હાલો હાલો.
ઓહો,
હવે બા ભેગો થતો વાતોડિયો થાય.
તાર બોટલ લઈને ક્યાં જાવી છે? હે રખડવા? અરે તારી એક ઝાપટ નાખી રખડવા જાય તો તું લે બોટલ લઈને રખડવા જવાય? માર ખાવો છે? બોલો આયો તો.
ભાઈ ગો લે રખડવા ભાઈ ગો.
અરે રખડવા જવાય બોટલ લઈ?
ઊભો રે તો ઊભો રે, ઊભી નો રે.
હનુડું રખડવા જાય લે બોટલ લઈને. ક્યાં જાવું તાર બોટલ લઈને? હે ક્યાં જાવું છે? અરે રખડવા જવાય? હા ના માર ખાવો છે? બોટલ લઈને રખડવા જાવ લે.
પકડ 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 પકડ. Hello everyone, welcome to my new vlog. Shivbhai અત્યારે લગી ધાબે હતા અને માન માન શિવભાઈ અત્યારે નીચે આવ્યા છે એટલે ફટાફટ બ્લોગ ઉતારી નાખી. ને શિવભાઈ અત્યારે બહુ ભાવ ખાતા હતા. મેં કીધું દીકરો હાલ વિડીયો ઉતારો, તો શિવભાઈ કે નહીં મારે વિડીયો નથી ઉતારવો. કોણે એવું કીધું તું?
શું કે છે? કે તો કાકાને શું કહેવાનું છે?
અને ધાબે એ શું જોતો ત્યાં કાગડા આવ્યા હતા. કાગ
એમને ઈ તને કાંઈક કહે છે. હું કહેતો શિવ? કે કયું એ બાટલા છે.
પેલા કે આમ બોલ,
કાકા શું કહેવાનું? શું કહેવાનું?
શું કહેવાનું છે?
ઈ આ જોડે છે બહુ વળી આમ હવામાં આવી છે.
આમ જો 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 હવા જોઈએ ને, હવા જોઈએ ને, હવા નથી હમાતી. શિવો માર દીકરો માર ભેગો વિડીયો ઉતાર તો હું તને ઓલી ગાડી બેહારી, નકર હું ગાડીમાં નહીં બેહારું, ઓલી મોટરમાં બેહવું છે, બેહવું છે મોટરમાં.
તો કોથમીર નાખ થોડી. કે તે મંદિર આવ્યા તા મારે ને કે કેમ મને ના પાડી હતી કહી દે. મારે તમારે નથી બોલવું, કહી દે.
કહી દે, હું તમારે કીટા કહી દે. મારે ન બોલવું કે હું ન બોલું કે હું બારે બોલીશ કે બહાર નહીં બોલીશ તમે.
હે હે પછી હું નહીં ક્યાંય રખડવા લઈ જાઉં તને.
બહાર લઈ જાય કે.
જો જો વાત.
હા ભાઈ, તારી બોટલ તારે આવડી મોટી બોટલ લઈને ક્યાં જવી છે? ઓહો,
હવે બા ભેગો થતો વાતોડિયો થાય.
તારી બોટલ લઈને ક્યાં જવી છે? હે, રખડવા? અરે તારી એક ઝાપટ નાખી, રખડવા જાય તો તું લે બોટલ લઈને રખડવા જવાય? માર ખાવો છે? બોલો, કઈ બોલો.
ભાઈ ગો લે રખડવા ભાઈ ગો.
અરે રખડવા જવાય બોટલ લઈ?
ઊભો રે તો ઊભો રે, ઊભી નો રે.
અણું રખડવા જાય લે બોટલ લઈને. ક્યાં જાવું તાર બોટલ લઈને? હે, ક્યાં જાવું છે? અરે રખડવા જવાય? હા ના, માર ખાવો છે? બોટલ લઈને રખડવા જાવ લે.
પકડ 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 પકડ, જાય રૂમમાં વયો ગયો. પકડ મમ્મી, પકડ પકડ આને. એ બોતલ લઈને ભાઈ ગો. કીટાસો મારી એ રે તું. હે હા યાર, યા બા જા અહીંયા બાપા ચાલ, ભાગ જલ્દી, ભાગ જલ્દી બાપા. જોયું, શેટી ઉપર ચડી ગયો. જો જો શેટી ઉપર ચડી ગયો. મમ્મી પકડ જલ્દી, પકડ પકડ જલ્દી મમ્મી, હાલ જલ્દી આયા. હે ક્યાં જશો? રખડવા જશો? હાલ તો
હવે પૂરું થઈ ગયો છે, ભણવા મૂક્યા હોય.
હાલો ભાગો. જો હરીસામાં એને ને એને જોવે, જોઈ જો જોવે જો. હાલો બાને ગોતો ગોતો, ગોત ગોત ગોત, બાને ગોત. લે બાય બાય રખડો વૈયા ગયા. જો શિવ તને મૂકીને બાય રખડો વૈયા ગયા. મારો દીકરો હાલ હાલો હાલો હાલો.
ઠેકડો માર લે, ઠેકડો માર. જય બજરંગ બલી ક્યાં? આમ તાળીથી ઠેકડો માર. જય બજરંગ બલી ક્યાં? હા તો આયો. હે રખડવા?
હવે એક કેસેટ મગજમાં સડી ગઈ છે ને, એક ને એક વસ્તુ મગજમાં સડી ગઈ છે, એટલે હવે કોઈ કઈ કહે કે નહીં કે, એક ને એક વસ્તુ હેલા રહી છે. હવે પાછા દરવાજા પાસે જઈને ઊભા એને એમ કે બા પાછા પાછળ દોડે પાછા આવે.
કઈ બાજુ રખડવા? ઓફિસે રખડવા જાય. આમ જો, ઓફિસે રખડવા,
હે ક્યાં રખડવા જશો તું?
ઓફિસે.
પકડતા પકડતા એને લેતો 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 એને કાન કાપી લે લેતો. પકડ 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 પકડ.
ઉડ્યો ઉડ્યો. હા,
તું મારે એને કીટા કેમ છો? પેલા એને કહેતો
એ કે મંદિરે નો લઈ ગયા એટલે
શિવ જો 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 જો
જઈ ઉડે છે ઈ.
હવે ટકી તૂટી જાય તારી.
ડોક્ટરે શું કીધું તું તને? આય સોરા આય.
દવા કોણ પીવે? હું પી જાય.
લાય તારે દવા પાય. હાલો
ડોક્ટરે શું કીધું તું કે હાંજે પાઈ દેજે આજ. લે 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 લે, તો શેષ નાખશો? હે હે,
જઈ લે, જઈ લે, જઈ
જતા મોઢું જતા આમ જતા આમ જતા આમ જતા હવે માર ખાય છે.
હાલે બોતલ મેં કાલ દઈ દે બાને.
થોડી નથી નાખવાની કાંઈ.
હવે બાને વાલી વાલી કરી લે તો એ બા તને રખડવા લઈ જાય. નહીં નહીં,
હાલે હાલે હાલે, આ દોડ તાર તાર બોલાવા.
વાહ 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 વાહ.
તાર કાકાને કે દૂધ લેવા જાવ છું, કે દૂધ લેવા જાવ છું કે
એ શેની બોતલ છે ખબર? હા યાર તને કહું શેની બોતલ છે ખબર?
સમજે
શેની બોતલ છે? હે, શેની બોતલ છે? ફ્રૂટીની. શેની? જો બોતલ લઈને આવ્યો, લઈ લે હાલ, દેવા આવ્યો તને.
લાય બટા, એમાં ઓલું વસ્તુ ભરવાની. લાય મારો દીકરો, લાય. લાય તો.
પકડ તો લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે,
કોણ તું હતાઈ ગયો તો હું હતાઈ ગઈ હતી ખોટા.
લઈ લે, હાલ બોતલ લઈ લે. બ્લોગ ઉતારો મેં કીધું એક જગ્યાએ ઊભો રહે તો વ્યવસ્થિત બ્લોગ ઉતારો. ભાઈ આમ તેમ દોડા રાખે છે. જો જો જો.
તોડી નાખ્યું છે, તોડી નાખ્યું.
અમે જાય છીએ ભાઈ બાને ટ્યુશન કરવા. શિવભાઈને બા ખીજાણા હતા. બા શું કહેતો તમારો દીકો? લાય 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 બોતલ લાય. શું કીધું? શું કીધું? તે બોતલ કોની હતી? કોની બોતલ હતી? હે તારી બોતલ? હાલ લઈ આવે, હાલ લઈ આવે, હાલ આપણે હાલ લઈ આવી. તું કે ભાઈ મને જલ્દી આપણે બોતલ લેવા જઈશે. બાને કે લાવો મારી બોતલ લાવો, કે જલ્દી.
એને તો દાટ્યું.
અરે મમ્મી, મમ્મી અહીં જો બાપુ આંગળી કઈ કે મારી બોતલ લાવો કે
એ હળી ગયેલું નતું, મીંદા વાળો તેની બોતલ
માર Frooti નહીં કે
ફૂટી ની પછી ફૂટી પછી દૂધી થાય.
અમારે ફ્રૂટીની બોતલ લાવો કે
ખાઈ ઘડી સડી ગયેલો નથી ને જોવા દે.
ફ્રૂટીની બોતલ માંગવાની હતી. ફ્રૂટીની બોતલ કેન્સલ. સીપડું ડાયરેક્ટ સીપડું આપો મને, સીપડું ખાવું છે મારે.
ડાયરેક્ટ મને ચીપડું
આપણે બોલીએ એવું જ બોલવાનું, અલગ તો બોલવાનું નહીં.
લ્યો બચ્ચે ખા જાઓ
ખાજા બચ્ચે ખાજા.
કે તો તોતળિયો આજા બચ્ચા આજા કે તો લાય કે તો
ખોટા દાંત કાઢો. ધાબે શું કરતો હતો તું?
આજા ડાળિયા ખાતો તો કે ને
હે શું કરતો હતો?
ચીબડું ખાવ છું કે ને
એ બચ્ચે, એ છોટે બચ્ચે, છોટે બચ્ચે.
લાય મને તાળી કાઢ દઉં, લાય
શિવભાઈ દે બાને દે દે કાપી દે કે
લાય લાય અહીંયા. સસલું છે, સસલું.
કેવું કીધું બાએ? એ જો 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 બીજું ઉપાડ્યું, જો જો ઉપાડ્યું જો.
તમારામાં દીધો. આલે, તારું કોણ ખાય? આલે
તમે ખાઈ જાઓ કે.
આલે.
એ શિવ,
ટિફિનમાંથી ઉપાડે દીધું.
શિવભાઈ કે તમે ખાઈ જાઓ કે બાને. એ
આલે બધાય નથી લેવાના, હાલતી ને થા, લે.
મમ્મી હેઠું નાખ્યું અંદર.
બધાય ઉપાડે છે.
શિવભાઈ તરત ખાય, એક બટકું ખાય કે નહીં ખાય તરત બીજું આપી દે.
એટલે આઈટ આઈટ તમ તાર હું કરાય તને ખબર પડે. આઈટ આઈટ, ના ના, અડવા દે.
હા, કેવું છે?
આઈટ તો આઈટ, ના ના, આઈટ ને લે.
ના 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 દે.
હાલ તો નીકળ તો. એક મિનિટ ના દીકરા હાલે આવતો ને એક મિનિટ શીપડું આપો જા, નકર મારી હવે હું.
ઈ બી બી ખાઈ જાય છે અને બીજું પડ્યું રાખે છે.
હા
એક સીપડું આપો ને, એક મિનિટ ચીપડું આપો. એટલે શિવભાઈ ભલે સીપડું બીપડું ખાતા ને આટા મારતા હોય, દાદા પાસે જા.
તો ઈ નો
ક્યાં ભાગ્યો તું? ક્યાં ભાગ્યો?
એટલું ઘણું કા
હે, ક્યાં ભાગ્યો?
બસ ને
દાદા પાસે નથી જવું? હે, હવે પાછું બા પાસે જાય છે કે એક મિનિટ બીજું સીપડું આપો.
ખાઈ જાય શીપડો બસ.
વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.